મેડિકલ કાઉન્સેલિંગ કમિશન એટલે કે એમસીસી દ્વારા NEET-UG માટે કાઉન્સેલિંગ મોકૂફ રાખવામાં આવ્યું છે. કાઉન્સેલિંગ માટેની કોઈ નવી તારીખ જાહેર કરવામાં આવી નથી. અખિલ ભારત કોટા બેઠકો એટલે કે નીટ યુજીની એઆઈક્યુ કાઉન્સેલિંગ શરૂ થવાની હતી, જેને મોકૂફ રાખવામાં આવી છે. માહિતી અનુસાર અગિયારમી જૂને સુપ્રીમ કોર્ટમાં નીટ કાઉન્સેલિંગ પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરતી અરજી દાખલ કરવામાં આવી હતી. જસ્ટિસ વિક્રમનાથ અને જસ્ટિસ અસદુદ્દીને સુનાવણી બાદ કાઉન્સેલિંગ પર રોક લગાવવાનો ઇનકાર કરી દીધો હતો. આ પછી આગામી રિપીટ આ પછી ગત વીસ જૂને બીજી અરજી પર સુનાવણી કરતી વખતે ન્યાયમૂર્તિ વિક્રમનાથની બેન્ચે ફરીથી નીટ કાઉન્સેલિંગ પર પ્રતિબંધ મૂકવાનો ઇનકાર કર્યો હતો. મહત્વનું છે કે NEET-UG કાઉન્સેલિંગ પ્રક્રિયામાં અનેક તબક્કાઓનો સમાવેશ થાય છે. આમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન, ઓપ્શન ફિલિંગ અને લોકિંગ, સીટ એલોટમેન્ટ અને છેલ્લે ફાળવણી કોલેજને રિપોર્ટિંગનો સમાવેશ થાય છે. તો આ સમગ્ર પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને ઘણા દસ્તાવેજોની પણ જરૂર પડે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.